હેલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. અત્યારે થયા છે બપોરના પોણા ત્રણ. તમે જોઈ શકો છો કે આપણે એરંડાના પાકમાં પાણી ચાલુ છે. આ બાજુ છે આપણા ઘઉં. આ કેરાની અંદર પાણી ચાલુ છે. આ છે આપણા એરંડા. જોઈ લો, છે ને અસલ જંગલ. કાંઈ ન ઘટે હો, જંગલ જ છે જંગલ. જો પાણી વારતા હોય ત્યારે આમ બેસવાનો સમય થાય. આ છે આપણી વાડી. આ ઢોરની નીણ છે. અમે આને ડાકરી કહીએ. તમે શું કયો એ કોમેન્ટમાં જણાવજો. અને અહીંયા પડ્યા છે આપણા એરંડા, જે પહેલી વાર ઉતારેલા હતા, હજી બીજી વાર ઉતારવાના બાકી છે. પાક આવશે એમ ઉતરતા જશો. જોઈ લો, છે ને છેક સુધી જંગલ જંગલ એરંડાનું. જો આ થાંભલો દેખાય ત્યાં શેઠો છે આપણો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.